નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ Playground the sports શોમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે રાજકોટ ખાતે જે ટેસ્ટ મેચ રમાઈ તેમાં તો ભારતનું પ્રદર્શન ખૂબ જ શાનદાર રહ્યું, પરંતુ હવે જે ભારતની ચોથી ટેસ્ટ મેચ રમાવા જઈ રહી છે ત્યારે ટીમમાં કે એલ રાહુલની વાપસી એક ટેસ્ટ મેચ લંબાવાઈ છે અને સાથે જ ભારતની ટીમમાં પણ ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે. તેને લઈને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું ચર્ચામાં.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ એક સ્પેશિયલ રિપોર્ટ પર. આમ તો ઇંગ્લેન્ડને ડર લાગે તેવા ઘણા ખેલાડીઓ હવે ભારતીય ટીમમાં છે. યશસ્વી, સરફરાઝ, રોહિત, જાડેજા કે પછી અશ્વિન વગેરે વગેરે. પણ જો કોઈ ખેલાડીનો ખોફ હોય તો તે ખેલાડી છે જસપ્રીત બુમરાહ, ભારતનો પ્રીમિયમ ફાસ્ટ બોલર. તેના યોકર્સ, સ્લોવર્સ, શોર્ટ ડિલિવરીઝથી ભલભલા બેટર્સ ધ્રુજે છે. તેવા ખેલાડીઓ ઇંગ્લેન્ડમાં પણ છે. હવે રાહતના સમાચાર છે, આ ખોફનાક બોલર ચોથી ટેસ્ટમાંથી રિલીઝ કરાયો છે અને ચોથી ટેસ્ટ તે નહીં રમે. મહેમાનો માટે આ સૌથી રાહતના સમાચાર છે. આમ તો રાજકોટ ટેસ્ટમાં ભારતનું પ્રદર્શન જોરદાર, શાનદાર અને દમદાર તો રહ્યું જ છે, પણ ઇંગ્લેન્ડ માટે સમસ્યાઓનો અંબાર લાગી ગયો છે. ઓપનર, મિડલ ઓર્ડર કે લોઅર મિડલ ઓર્ડર ત્રણેય ડામાડોળ છે. ભારતની ચોથી ટેસ્ટ મેચ માટેની ટીમમાં કે એલ રાહુલની વાપસી વધુ એક ટેસ્ટ મેચ લંબાવાઈ ગઈ છે. બુમરાહના સ્થાને ફરી એકવાર મુકેશ કુમારને ટીમમાં સમાવવામાં આવી શકે છે. તો ચર્ચાની શરૂઆતમાં પ્રથમ સવાલ આપણો કે જે ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની જે ટેસ્ટ મેચની શ્રેણી કેટલી રોમાંચક બનતી જઈ રહી છે તેમ આપણે કહી શકીએ?
વેલ, દરેકે દરેકને જ્યારે ઇંગ્લેન્ડની ટીમ ભારતના પ્રવાસે આવી ત્યારે મોટાભાગે ઘર આંગણે રમે એ ટીમનો જોરદાર પ્રભાવ હોય જ મહેમાન ટીમ પર. આ પર્ટિક્યુલર શ્રેણીની અંદર ઇંગ્લેન્ડે પણ વળતો પ્રહાર કર્યો અને ક્યાંક મેચ જીતી અને ત્યાર પછી ફરી ભારતે જીતી, તો ક્યાંક એમ કહી શકાય કે એમનું જે ક્રિકેટ છે, એમના પ્રકારનું જે ક્રિકેટ છે, એમના પ્રકારના ક્રિકેટથી એકવાર એ લોકો ટેસ્ટ મેચ જીતવામાં સફળ થયા, પણ ત્યારબાદ જે પરિસ્થિતિ અત્યારે આગળ વધી રહી છે એ ક્યાંક ને ક્યાંક ભારત ક્રિકેટને ડોમિનેટ કરી રહ્યું છે. ભારતના બેટ્સમેનો એક અલગ પ્રકારના ક્રિકેટથી જે ઇંગ્લેન્ડ ભારતને મૂંઝવવા માગતું હતું એમાં ઇંગ્લેન્ડ જ પોતે એમાં મૂંઝાયું છે અને એ પ્રકારના ક્રિકેટને ક્યાંક ને ક્યાંક અલગ અંદાજથી જોતા આવ્યું છે. બીજી વાત, તમે કહ્યું કે શ્રેણી રોમાંચક. હા, શ્રેણી રોમાંચક એટલા માટે છે કે ઇંગ્લેન્ડ એક તરફ પ્રયાસ કરી રહ્યું છે કે કમબેક કરવા માટે. જ્યારે એમ લાગ્યું કે હા, આ શ્રેણીમાં કમબેક કરવાની શક્યતા કેટલી, તો હજુ પણ બેન સ્ટોક્સનું કહેવું એવું છે કે અમે પરત ફરીશું. એટલે ક્યાંક સ્ટેટમેન્ટ્સ પણ એવા આવે છે, મેચ જીતવાની ક્ષમતા પણ ઇંગ્લેન્ડની છે, પણ તે છતાં ભારતનો પ્રભાવ જે જબરજસ્ત અત્યારે ચાલી રહ્યો છે, રાજકોટની મેચ પછી ઓર ઇમ્પેક્ટેબલ થયો છે, એ ક્યાંક ને ક્યાંક ખૂબ મહત્ત્વનો થયો છે. એટલા માટે રોમાંચ વધી ગયો. રોમાંચ એટલા માટે વધ્યો છે કે ઇંગ્લેન્ડની જે રીતે હાર થઈ, they wanted to come back, એ કોઈ પણ હિસાબે પાછા ફરવા માટે અહીંયા આવ્યા છે, no, they are here to win. એટલે એમણે એક કોન્સેપ્ટ લઈને આવ્યા છે કે અમારે ભારતને ભારતમાં હરાવવું છે. ભારતનો કોન્સેપ્ટ તો સ્વાભાવિક જ શ્રેણી જીતવાનો હોય, વ્હાઇટ વોશ કરવાનો હોય, પણ ખેર વ્હાઇટ વોશ કરવાની વાત તો હવે નથી ઉપસ્થિત થતી, પણ યસ, આ શ્રેણી રોમાંચક બની ગઈ છે કારણ કે બંને ટીમો એકબીજાને ચેલેન્જ આપી રહી છે. ભારતના યુવા ખેલાડીઓ ચેલેન્જ આપી રહ્યા છે ઇંગ્લેન્ડને કે લો, તમે તમારું ક્રિકેટ રમો, અમે અમારું ક્રિકેટ રમીશું. ભારતના બોલરો સામે જે કોઈ પાસા છે એ એમના સીધા પડતા નથી અને ક્યાંક ને ક્યાંક એમના શરણે થવાનો વારો આવે તો એ લોકોનું એક જનૂન છે, એ લોકોનું એક ક્રિકેટ રમવાની શૈલી છે અને હું માનું છું કે એ શૈલીથી ફરી એકવાર ભારતની સામે આક્રમણ કરવાના મૂડમાં છે. જે રીતે બેન સ્ટોક્સે રાજકોટની મેચ પત્યા પછી કહ્યું તો ક્યાંક એમ લાગે છે કે યસ, ઇંગ્લેન્ડ ભલે ટીકાઓ ચારે બાજુ થાય છે એની, પણ તે છતાંય ક્યાંક એ પરત ફરવાના એંધાણ આપી રહ્યું છે. એટલે રાંચીની ટેસ્ટમાં જોઈએ શું થાય છે, કારણ કે આ ચોથી ટેસ્ટ એ ક્યાંક ને ક્યાંક નક્કી કરશે કે શ્રેણી કોણ જીતશે. જો ભારત આ મેચ જીતી જાય છે તો શ્રેણી સ્વાભાવિક રીતે જીતી જશે, પણ જો by any chance if England is winning Ranchi Test તો પછી પાંચમી ટેસ્ટ મેચ પણ રોમાંચક થશે, કારણ કે સ્કોર ટુ ટુથી બરાબરી પર હશે. તો બહુ જ રોમાંચક સ્થિતિમાં અત્યારે ટેસ્ટ મેચની શ્રેણી ચાલી રહી છે. ચોથી મેચ શરૂ થવા જઈ રહી છે. ભારત ઓફકોર્સ આગળ છે અત્યારે, પણ ધ્યાન એ રાખવું પડે કે ચોથી ટેસ્ટ જીતીને શ્રેણી પોતાના નામે કરી દેવાના પ્રયત્નથી ભારતે મેદાન પર ઉતરવું પડશે.
બિલકુલ, ને સાથે જ વાત કરીએ આપણે ઇંગ્લેન્ડના જે બાઝબોલ ક્રિકેટની, જે દરેક લોકો હાંસી ઉડાવતા હોય છે અથવા તો તેને બંધ કરવાની પણ તેઓ સલાહ આપતા હોય છે, કયા કારણોસર આવું બની શકે છે?
See, Bazball cricket is a concept. Bazball cricket is a concept of playing fast.
મેકુલમ જે એમના કોચ છે, એમનું બોલામણું નામ છે બાઝ. તો Bazball cricket means to innovate certain strokes and play a attacking game. હવે જે પ્રયત્નો ઇંગ્લેન્ડ કરી રહ્યું છે એ પ્રયત્નોમાં ક્યાંક ઇંગ્લેન્ડ સફળ થતું નથી. એની અંદર એમ વાત છે કે ભાઈ, જો તમે રિવર્સ સ્વીપ મારો છો, પેડલ શોટ રમો છો, તમે જે ઇનોવેટિવ શોટ્સ રમવા જાઓ છો, તમારી પરંપરા ઇનોવેટિવ શોટ્સ રમવાની નથી. I am talking about Joe Root, કે જો રૂટ જેવો એક દિગ્ગજ ખેલાડી, ટેસ્ટ મેચનો કોર ખેલાડી, એ કોર ખેલાડી પેડલ શોટ રમે, રિવર્સ સ્વીપ કરવા જાય, which is not his identity. His identity is a cover drive, his identity is a on drive, off drive, cut, pull, you know steer, flick, આ બધું છે. એને બદલે આ જે નવા પ્રકારના શોટ્સ રમવા જતાં આઉટ થાય છે. હવે થાય છે શું એવું કે તમારી પાસે જે ટેસ્ટ મેચના ખરેખર ખેલાડીઓ છે, you have limited players, તો એ ટેસ્ટ મેચને રમનારા, જાણનારા, માણનારા ખેલાડીઓ એ આ બાઝબોલના રવાડે ચડીને પોતાની વિકેટ ગુમાવે છે. એ ક્યાંક ને ક્યાંક ઇંગ્લેન્ડને નુકસાનકારક સાબિત થાય છે. એમના બધા કેપ્ટન, આથર્ટન છે કે બાકી બધા કેપ્ટન છે, એ જ કીધું કે ભાઈ, આ શૈલી છોડી દેવી જોઈએ હવે તો તમે એ થાવ. બટ આ જે બાઝબોલની શૈલી છે એ અત્યાર સુધી ઇંગ્લેન્ડે બે હજાર બાવીસથી અપનાવી છે અને એની અંદર જે સાત શ્રેણીઓ છે એમાંથી ચાર શ્રેણી એ ઇંગ્લેન્ડ જીત્યું છે. So they have got a reason to believe this Bazball cricket. અને એટલા માટે બેન સ્ટોકે ઇવન ઇવન રાજકોટની મેચ પછી એ જ કીધું કે we are going to play the same cricket, we are not going to change. અને ઓફ ઓબ્વિયસ છે કે એક કોઈક શૈલી અપનાવી હોય, એક સ્ટાઇલ અપનાવી હોય, એ સ્ટાઇલ છોડવી ના છોડવી એના ક્રિકેટ, એના કોચ, એના જે કેપ્ટન્સ અને એના મેનેજમેન્ટ ઉપર આધાર રાખે છે. કારણ કે તમે કોઈ મેચ હારી ગયા એના માટે તમારી શૈલી છોડવાની જરૂર નથી. એટલે બાઝબોલ ક્રિકેટ એ ફાસ્ટ ક્રિકેટનું બીજું નામ છે. એ ફાસ્ટ ક્રિકેટ જે રીતે ઇંગ્લેન્ડ રમવા ગયું એના બદલે જે રીતે યશસ્વી જયસ્વાલ અને સરફરાઝ રમ્યા એ ક્યાંક ને ક્યાંક એમની બોલિંગના છોતરા ફાડી કાઢે એમ કહેવાય, એટલી બધી જબરજસ્ત બેટિંગ એ લોકોએ કરી. તો ક્યાંક ને ક્યાંક બાઝબોલ ક્રિકેટ જે ઇંગ્લેન્ડ રમાતું હતું એને બદલે એ શૈલી ભારતના યુવા ખેલાડીઓએ અપનાવી લીધી અને આઈપીએલ પહેલાં આઈપીએલ વાળી કરી દીધી એમ કે ચાલે. તો ક્યાંક ને ક્યાંક એટલા માટે બાઝબોલ ક્રિકેટ બેકફૂટ ઉપર છે. It's not that કે એ ક્રિકેટ ખોટું છે એવું નથી, પણ એ અત્યારે બેકફૂટ ઉપર છે કારણ કે એને ધારે પરિણામો મળતા નથી. તો બાઝબોલ ક્રિકેટ એ કોન્સેપ્ટ અપનાવેલો કોન્સેપ્ટ છે કે જેમાં ફાસ્ટ ક્રિકેટ રમવું છે, નથી સફળ થતા કારણ કે ભારતના બોલર વધારે ચાલાક છે, વધારે ચબરાક છે, વધારે લાઇન લેન્થના વેરિએશન કરનારા છે, વધારે વિકેટ ટેકિંગ બોલર્સ છે, એટલે that is not getting successful. But શૈલી તો છે, એ લોકો તો ચોક્કસ ના પાડે છે કે અમે તો આ શૈલી છોડવાના નથી, પણ ક્યાંક ને ક્યાંક ભારતના બોલર્સ એમને શૈલી ભૂલવાડી દે અથવા તો એમને નવી શૈલીથી રમવું પડે એ મજબૂર તો ચોક્કસ કરશે.
બિલકુલ, ને સાથે જ જે ચોથી ટેસ્ટ માટે ભારતીય ટીમમાં જે ફેરફાર કરવામાં આવી રહ્યા છે ત્યારે ભારત માટે કેટલા નુકસાનકારક અથવા તો ઇંગ્લેન્ડ માટે કેટલો ફાયદાકારક ગણી શકાય?
આ એક બહુ સરસમાં સરસ સવાલ એટલા માટે છે કે જસપ્રીત બુમરાહ કે જેણે ત્રાસ મચાવ્યો છે, તરખાટ મચાવ્યો છે, ઝંઝાવાત મચાવ્યો છે, the way he is bowling, he is in a prime time. જબરજસ્ત એના એક સફળ સમયમાં અત્યારે જસપ્રીત બુમરાહ ચાલી રહ્યો છે. The way he bowls, એના જે યોર્કર્સ છે, બાઉન્સર્સ છે, સ્લોઅર્સ છે, I think બેટ્સમેનો, ઇંગ્લેન્ડના બેટ્સમેનો પાસે એના કોઈ જવાબ નથી. ઇવન જ્યારે એની જબરજસ્ત બોલિંગથી જ્યારે ઇંગ્લેન્ડ હાર્યું ત્યારે એણે કહ્યું હતું કે we are not comfortable against Bumrah. હવે શું થયું કે સૌથી વધારે ખતરનાક બોલર જે ગણાતો હતો ભારતીય ટીમનો જસપ્રીત બુમરાહ, એ ચોથી ટેસ્ટમાં રમવાનો નથી. એટલા માટે આપણે આજનું ટાઇટલ આપ્યું, હાશ બુમરાહ નથી. આ કોણ કહે છે? ઇંગ્લેન્ડ કહે છે કે એક રાહત, મોટી રાહત કે એવો ખતરનાક ખેલાડી કે જે જેની સામે રમવું લગભગ અશક્ય બની ગયું છે ઇંગ્લેન્ડની ટીમ માટે, એવો ખેલાડી આ વખતે રમવાનો નથી. The big sigh of relief for the England side. Now coming back to Indian side, why India? તો ઇન્ડિયાને ડેફિનેટલી એની તકલીફ પડશે. એની જે બોલિંગની શૈલી છે, બોલિંગની શૈલીમાં ડેફિનેટલી ખોટ પડશે. એના જે ખેલાડીઓ, મીન્સ કે જે વિકેટો લે છે, એમાં પણ ખોટ પડશે. અને તે વખતે Mohammed Siraj will lead the bowling attack. Now when Mohammed Siraj is going to lead the bowling attack, Mukesh Kumar અને આ બંને ખેલાડીઓએ જબરજસ્ત રીતે પ્રદર્શન કરીને ક્યાંક ને ક્યાંક જસપ્રીત બુમરાહની ખોટ ના પડે એવું સાબિત કરવું પડશે. So it's a it's a big you know challenge કે જે રીતે એક તો બાઝબોલ શૈલી રમવા છે, એમાં સૌથી મોટો ઓબ્સ્ટેકલ જસપ્રીત બુમરાહ હતો, કારણ કે એની બોલિંગ રમવી મુશ્કેલ પડતી હતી. Now he is not there, તો જેથી કરીને કોન્ફિડન્સ લેવલ જે છે ઇંગ્લેન્ડનું એ બુસ્ટઅપ થશે અને એ કોન્ફિડન્સ લેવલ બુસ્ટઅપ થશે તો ડેફિનેટ વાત છે કે that is going to help the England side. હવે ભારતને, યસ, મેં કહ્યું એ પ્રમાણે કે બાકીના બોલર્સ જે છે, એટલે કે મોહમ્મદ સિરાજ અને મુકેશ કુમાર, આ બે બોલર્સ કદાચ અથવા તો જો આકાશદીપને તક મળે છે તો એ તો આ જે બોલર્સ છે એમણે ક્યાંક ને ક્યાંક એના પેંગડામાં પગ નાખવો પડશે. મીન્સ કે they will have to draw a bigger line than Jasprit Bumrah, which is not possible. તો ક્યાંક ને ક્યાંક એના જેટલી લાઇન તો ચોક્કસ દોરવી પડશે. એટલે આ એક મોટી ચેલેન્જ એ ભારતના એનો બાકીના બોલર્સ છે એની સામે. અચ્છા, બીજો જે ચેન્જ થયો છે, that was very much એમ લાગતું હતું કે કદાચ આવું જ થશે, કારણ કે જે રીતે કેએલ રાહુલ અને જાડેજા આ બે ખેલાડીઓ અનફિટ હતા અને they both were going under the training and all that. ત્યાર પછી જે રીતે રવિન્દ્ર જાડેજા કમબેક કર્યું, પાંચ વિકેટો લીધી, સેન્ચુરી મારી અને જે રીતે એણે શાનદાર ક્રિકેટ રાજકોટમાં રમ્યું, કેએલ રાહુલ પાસે પણ એવી અપેક્ષા હતી કે એ પણ આવી જાય, કારણ કે અત્યારે ભારતીય ટીમમાં વિરાટ કોહલી નથી રમતા. એ નથી રમતા તે વખતે ભારતીય બેટિંગને જરૂર છે કેએલ રાહુલ જેવા દિગ્ગજ ખેલાડીની. તો he is not playing, પણ ક્યાંક ને ક્યાંક એની જગ્યાએ રમતા બીજા ખેલાડીઓ સારું પ્રદર્શન કરી રહ્યા છે. એ ક્યાંક ને ક્યાંક સાય ઓફ રિલીફ ચોક્કસ છે. એટલે એક વાત એ કહી શકાય કે ચોથી મેચમાં, ટેસ્ટ મેચમાં એ રમી શકશે નહીં. He still not fit, number one. Secondly, પાંચમી ટેસ્ટમાં રમશે કે કેમ એ માટે એને ફિટનેસ ટેસ્ટ પસાર કરવો પડશે, which is going to be later stage. એટલે ચોથી મેચમાં આપણને કેએલ રાહુલને જોવા નહીં મળે, આપણને એક વસ્તુ મહત્ત્વની છે. આપણને જસપ્રીત બુમરાહ જોવા નહીં મળે, પણ એની સ્થાને જે ખેલાડીઓ રમે છે, જે પ્રદર્શન કરી રહ્યા છે, I think they are doing a good job for the team.
બિલકુલ, ને સાથે જ જસપ્રીત બુમરાહની વાત કરવામાં આવે તો તે સતત ક્રિકેટ રમે છે અને તેનો વર્કલોડ ઓછો કરવા માટે, તેને બેલેન્સ કરવા માટે તેને રિલીઝ કરવામાં આવ્યો છે. તો કેટલી અપેક્ષાઓ રાખી શકાય તેનાથી?
સી, પહેલી વસ્તુ તો તમે જ્યારે સક્સેસફુલ હો તે વખતે દરેક દરેક ક્રિકેટનો ચાહક એમ અપેક્ષા રાખે કે આમાં જસપ્રીત બુમરાહ બોલિંગ જબરજસ્ત કરે. So it's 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 a own acceptance in the sense કે જસપ્રીત હોય તો શરૂઆતમાં વિકેટ લે, સામે બે ત્રણ જણને તો એ પાડી જ દે. So this is the general concept. હવે આ જે જનરલ કોન્સેપ્ટ છે એ ક્યાંક ને ક્યાંક જસપ્રીત બુમરાહના નહીં રમવાથી એ સર થવાનો નથી. દરેક મેચમાં આપણે જેટલી મહત્ત્વની, આ બહુ મહત્ત્વની મેચ છે. ચલો, પહેલાં એવો જ સમાચાર હતા કે શ્રેણી જીતી જઈએ પછી એમ કે પાંચમી ટેસ્ટમાં કદાચ જસપ્રીત બુમરાહને પડતો મૂકશે, પણ જે રીતે કન્ટિન્યુઅસ ક્રિકેટ રમે છે and this man is really putting in the his best efforts એમ કહી શકાય. Is a terrific bowler અને એ પોતાનું બસો ટકા આપે છે. ઇવન ફિટનેસ પછી the way he has bowled and he came back, I think salute to him. તો એક તો તમારી પાસે રમવાની પેલી ધગસ છે અને જોશ છે અને એટલા માટે તમે જબરજસ્ત પ્રદર્શન કરો, પણ you cannot stretch it for years and years or overs and overs or other match after match. તો એને વર્કલોડ એનો એ કરીને એને રેસ્ટ આપવામાં આવ્યો. Everybody needs rest, એમાં તો કોઈ સવાલ નથી. તો ક્યાંક ને ક્યાંક એને, અચ્છા, એ એ વાત ચોક્કસ છે કે એના કેએલ રાહુલના, અરે જસપ્રીત બુમરાહના જવાથી જે ખેલાડીઓ રમી રહ્યા છે, એઝ I said કે સિરાજ અને ધારો કે નવા ખેલાડીને ચાન્સ આપે તો એ, અથવા તો મુકેશ કુમાર, they will have to have a double responsibility of ensuring that they are playing well, they are taking wickets, they are putting the opponent in the trouble. આ બધા જે અત્યાર સુધી આ બધા શબ્દો આપણે જે જસપ્રીત બુમરાહ માટે વાપરતા હતા, એ ક્યાંક આપણે મુકેશ કુમાર અને સિરાજ માટે વાપરીએ એવી પરિસ્થિતિનું નિર્માણ એમણે કરવું પડશે.
બિલકુલ, ને કહી શકાય કે અત્યારના જે ખેલાડીઓની ફિટનેસ જે છે તે એક શંકાના ઘેરામાં છે, એટલે કે પોતાની જે ફિટનેસ વિશે સજાગતા નથી અથવા તો ફરીથી મેદાનમાં ઉતરવા માટે સમય લાગશે, આવું કહી શકાય?
See, physical fitness is own funda. પોતાનું એક તો પહેલી વસ્તુ તો ઓકે, તમે યો ટેસ્ટ લો તમે કે આમ કરો કે તેમ કરો, કે તમે ફિઝિકલ ફિટનેસ કેટલી જાળવી શકો છો અને કેટલું લાંબુ ક્રિકેટ રમી શકો છો એના ઉપર આ બધી વસ્તુનો આધાર છે. Cricket has become fancy nowadays. Cricket પહેલાં જેવું ક્રિકેટ નથી રહ્યું, એ ફેન્સી થઈ ગયું છે. તમે બોલ રોકવા માટે તમે ડાઈવ મારવી જ પડે તમારે. તમે બોલ રોકતા હો ને તમે સ્લાઇડ ના થાઓ તો ચાલે જ નહીં. એક નવા પેરામીટર્સ આવી ગયા છે. તો ક્યાંક ને ક્યાંક એક વસ્તુ છે કે ખેલાડી જ્યારે આ બધી એનો પ્રોસેસની અંદર ઇન્વોલ્વ થાય છે તો he always makes a mistake અને ત્યાં એ ક્યાંક ને ક્યાંક થાપ ખાઈ જાય છે. હાર્દિક પંડ્યાની તમે જુઓ, એક જીવતો દાખલો છે કે એક સારામાં સારો ભારતનો ઓલરાઉન્ડર આજે ક્યાં છે કોઈને ખબર નથી. કેમ? તો ઇજાગ્રસ્ત શું કરવા ગયા? ઓકે, એમને એમ લાગ્યું કે નહીં, હું તો બોલ રોકી જ શકું આ રીતે, અને he tried with his legs અને પગ મચકોડાઈ ગયો, તો વોટ એવર ઈજા થઈ આપણે જોઈ વર્લ્ડ કપમાં, અને આજ સુધી આપણને પાછો મળ્યો નથી. તો આ જે વસ્તુ છે એ મહત્ત્વની છે કે તમે બરાબર છે, તમે ડાઈવ મારો, તમે એક્સપેક્ટેશન કરતાં વધારે સારું રમો, but at the same time જે એના પરિણામો છે, પરિણામો ઘણા ગંભીર હોય છે. You are losing one allrounder for almost so many months. તો આ ક્યાંક કે એલ રાહુલ આટલું સારું રમતો તો suddenly he is off. Jadeja excellent રમતા હતા, સડનલી બહાર જતા રહ્યા અને પછી પાછા આવ્યા. તો ક્યાંક ને ક્યાંક ટીમને નુકસાન જાય છે, તમારી પોતાની ફિઝિકલ ફિટનેસ જળવાતી નથી અને બીજું તમારી રિકવરી છે, રિકવરી ફાસ્ટ થતી નથી. If you are hundred percent fit અને તમે રમતા હો તો અલગ વસ્તુ છે, but if you are not fit અને જો એમાંથી તમે વધારે એનો ઇજાગ્રસ્ત થાઓ છો તો એમાં તકલીફો વધે છે. અને it is a fact કે અત્યારે સતત ક્રિકેટ રમાય છે. ટેસ્ટ મેચ જે નથી રમતા એમને કહેવામાં આવે છે કે તમે ડોમેસ્ટિક ક્રિકેટ રમો. જે અત્યારે ટેસ્ટ મેચ રમી રહ્યા છે એમને પણ કહેવામાં આવે છે કે ઓકે, તમે આ રીતના રમો, આમ કરો. તો સતત તમે જુઓ, હવે જેવું આ પતશે એટલે પાછી આઈપીએલ આવશે, આઈપીએલ પછી પાછો વર્લ્ડ કપ આવશે. સો there a constant, તમારી તમારી ફિટનેસ ઉપર આધાર છે કે તમે કેટલું લાંબુ રમી શકશો. એટલે બહુ જરૂરી છે કે ખેલાડી પોતાની ફિટનેસ જાળવે અને સજાગ રહે. તમને ખબર જ હોય કે આ બાઉન્ડ્રી જવાની છે તો તમારે સ્લાઇડ કરવાની કોઈ જરૂર ના હોય. એવું જ્યારે એપેરન્ટ આપણને એમ લાગે કે આ તો યાર આવું કેમ પડવાની જરૂર હતી. ઘણા બધા કહે છે આ તો બોલ તો એનાથી બે ફૂટ દૂર છે, ચાર ફૂટ દૂર છે. તો આ પરિસ્થિતિમાં એ એવોઇડ કરે તો કદાચ એમનું જે કેરિયર છે લાંબુ ચાલી શકે, because you to think while you are playing, you know whether you are going to field that particular ball or not. If it is reaching to the fence, let it go. Let it go in the sense, if you are not able to reach, તે છતાંય તમે ડાઈવ મારો છો, એના વિશે આ ખાસ એ છે. તો yes, what you say is correct. Fitness પ્રત્યે સજાગ તો થવું જ પડશે. The more you are fit, more test match, one day or T twenty you can play. Otherwise તમે એક ટેસ્ટ એક મેચ રમ્યા હાર્દિક પંડ્યાની જેમ અને પછી પાછા તમે ચાર પાંચ શ્રેણીઓ ગુમાવી દો છો, તો એ ક્યાંક ને ક્યાંક ભારતને ભારે પડે છે.
બિલકુલ બિલકુલ. ને જે આ કે એલ રાહુલનું જે ચોથી ટેસ્ટ મેચમાં ના રમવું, તો શું કહી શકાય કે એક નવા ખેલાડીઓને તક મળી શકે છે અથવા તો આ ખેલાડીઓ વગર ટીમને ચાલી શકે છે તેવું ગણી શકાય? આપનું શું માનવું છે?
સી, કેએલ રાહુલ છે, વિરાટ કોહલી છે, રોહિત શર્મા છે, ચેતેશ્વર પૂજારા છે, અજિંક્ય રહાણે છે, આ બધા દિગ્ગજ નામો છે ટેસ્ટ મેચ ક્રિકેટમાં. હવે તમે કેએલ રાહુલ જેવો એક મજબૂત ખેલાડી, he has that ability to you know play long innings, ટેમ્પરામેન્ટવાળો ખેલાડી છે. પણ હવે જે પરિસ્થિતિઓ બદલાય છે એમાં એની સ્થાને આવેલા ખેલાડીઓનું પ્રદર્શન એમના કરતાં વધુ જોરદાર, દમદાર ને શાનદાર છે. એ ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય બની જાય કે એ લોકો માટે કે કમબેક કર્યા પછી એ પ્રદર્શન કરી શકશે. ધારો કે આપણે એમ કહીએ કે પાટીદાર છે, Patidar has not made many runs, એની જગ્યાએ પાટીદારને લીધો, પાટીદાર પણ એ જ પ્રમાણે તમે સરફરાઝની વાત કરો, સરફરાઝને ટીમમાં લેવામાં આવ્યો, પ્લેડ લાઈક એનીથિંગ, અને જેટલી ડબલ સેન્ચુરી મારીને યશસ્વી જયસ્વાલને જેટલી એનો પ્રશંસા મળી, એટલી જ પ્રશંસા સરફરાઝને બંને દાવમાં અડધી સેન્ચુરી મારવા મળી. તો yes, if you are not fit and you are not playing, તમારું સ્થાન બીજા નવા યુવા ખેલાડીઓ લઈ લેશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. And that is what is very much worrying about કે ચલો તમારી પાસે વિરાટ કોહલી છે, Virat Kohli may not play for another five years અત્યારના તબક્કે જો તો એ ફેઝ મેનરમાં કોઈક શ્રેણી રમે, કોઈક શ્રેણી ઓમિટ કરે, પોસિબલ છે. બટ રાહુલ છે અથવા તો જે બાકીના ખેલાડીઓ છે, they have to ensure કે એમનું સ્થાન ટીમમાં બન્યું રહે. જો તમે સડનલી તમને પાંચ છ મેચ પછી તરત રમાડશે અને તમે ફેલ જશો એટલે બધા કહેશે કે આના કરતાં આ ખેલાડી સારો હતો. તો ક્યાંક ને ક્યાંક કોમ્પિટિશન જબરજસ્ત છે, નવા ખેલાડીઓ તમારું સ્થાન લઈ લેવા માટે સજાગ છે અને ક્યાંક જો તમે નહીં પરફોર્મ કરો તો એવું બની શકે છે. So everybody, it's a it's a competition for all. પહેલાં એવું હતું કે ભાઈ ભારતમાં પાંચ જગ્યા તો ફિક્સ છે, એમાં તો એ જ એ જ રહેવાના, એમાંથી કોઈ ચેન્જ ના થાય. It's not that way. બીજા ક્રમમાં કોઈ બીજું આવ્યું, સારું રમી ગયું, ત્રીજા ક્રમમાં કોઈ બીજું આવ્યું, સારું રમી ગયું, ચોથા ક્રમમાં બીજું આવ્યું, સારું રમી ગયું, તો પછી તમે ક્યાં જશો? તો yes, it is a competition and everybody is responsible to be in the race.
બિલકુલ, ને ખાસ કરીને વાત કરીએ તો રાંચી ટેસ્ટની ટીમ કેવી હોઈ શકે છે ને કયા કોમ્બિનેશન સાથે ભારતની ટીમ આ વખતે મેદાનમાં ઉતરી શકે છે?
વેલ, રાંચી ટેસ્ટમાં બે ટેસ્ટ રમાઈ છે, એકમાં ભારત જીત્યું છે, એક મેચ ડ્રો થઈ છે. It's a batting track basically. બેટ્સમેનોનું જબરજસ્ત પ્રદર્શન જોવા મળ્યું છે. રોહિત શર્માએ બેવડી સદી મારી છે, ચેતેશ્વર પૂજારાએ સદી મારી છે. તો all those things are there you know કે ક્યાંક ને ક્યાંક, એટલે બેટિંગ ટ્રેક એને કહી શકાય.
જી
અને ખાસ કરીને બેટિંગ ટ્રેક જ્યારે હોય ત્યારે બેટ્સમેનોનું વર્ચસ્વ રહે અને ચોથા પાંચમા દિવસે સ્લો બોલર્સને થોડીક યારી આ આપી શકે છે. એટલે બની શકે કે આપણે બે ફાસ્ટ બોલર અને ત્રણ સ્પિનરથી રમીએ. કદાચ એવું પણ બની શકવાની શક્યતા છે કે ચાર સ્પિનરો રમાડવામાં આવે તો એ પણ હું માનું છું ત્યાં સુધી ત્રણ અને બેના કોમ્બિનેશનથી ભારત ઉતરે. બે ફાસ્ટ બોલર મુકેશ કુમાર અને સિરાજ, અથવા તો સિરાજ અને આકાશદીપ, અથવા તો તમારી પાસે સ્પિનર્સ છે, અક્ષર છે, તમારી પાસે રવિન્દ્ર જાડેજા છે અને અશ્વિન છે. બાકીના બેટ્સમેનો તો આપણે જાણીએ છીએ કે સરફરાઝ, યશસ્વી જયસ્વાલ અને પાટીદાર, આ ત્રણ તો ટીમમાં છે જ.
જી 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 આજે જે ભારતીય ટીમમાં હવે જે ફેરફાર થવાના છે તે ભારત માટે કેટલા ફાયદાકારક ગણી શકાય અથવા તો ઇંગ્લેન્ડ માટે કેટલા નુકસાનકારક ગણી શકાય, તેને લઈને આજે આપણે આ કાર્યક્રમની અંદર ચર્ચા કરી. હાલ બસ આ કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.